ગામમાં માનવ મેરામણ જ્યારે ઉમટે છે અને ઘણા વર્ષથી મારે અહીંયા આવવાનું મારું સદભાગ્ય મને મળે છે, બાપાના દર્શનનો લાભ મળે છે. પણ હર વર્ષે હું એક પ્રોગ્રામ આપવા માટે આવું છું. આજ પહેલી વખત હું કરકોલિયાનો છું ને કરકોલીયા મારું છે એવું મને લાગે છે. આજ કોઈ પ્રોગ્રામ માટે નહીં, અને કેવલ ને કેવલ વિજયભાઈ સાથે વાત થઈ. ગઈકાલે પ્રોગ્રામ થોડો દૂર હતો અને જાગતી આંખે આમનામ સીધો કીધું આવીશ, દર્શન કરવા આવું છે એવી ઈચ્છા છે. પણ કરકોલીયા મારું ને હું કરકોલિયાનો સામબાપુ એટલે કહી શકું, મુનાભાઈ આપણો ધંધો છે આ માઇકનો, તમારો વગાડવાનો, મારો બોલવાનો. રોજ અમે ડાયરામાં એકલા જાય. આજ કરકોલીયા મારું છે એમ એટલે કહી શકું, આજે અમે પરિવાર સાથે આવ્યા છીએ, આખો પરિવાર આવ્યો. મારી સાથે આપણા સિહોર કાજાવદર તાલુકા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મણસિંહ પરમાર ડૉક્ટર સાહેબ પણ પધાર્યા છે. બધા જોરદાર તાળીઓના ગડગડાટથી. એટલે અમે બંને ભાઈએ નક્કી કર્યું હતું કે પરિવાર સાથે આપણે જવું છે ને આજ કરકોલિયાની ધરતીમાં આવવાનું થયું. ત્યારે હવે હું કલાકાર છું એ હું ભૂલી જાઉં, તમે થોડી વાર ભૂલી જજો કે હું કલાકાર છું એમ. હવે મારે રાસ મંડળીમાં ભળી જવું છે આજ, બરાબર? આપો ચાર કાળી આપો આજ. હા ભલે થઈ જાય.
બાપો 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 બાપો.
ભાઈ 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 ભાઈ. થોડી વાર માટે આપણે જ્યારે દેગનો સમય છે ત્યાં ત્યાં સુધી ભગવાન કૃષ્ણ કયો તો ઈ ને બાર બીજનો ધણી રામદેવજી મહારાજ કયો તો ઈ. હું ઘણી વખત જ્યારે જ્યારે ભાદરવા નવરાત્ર આવે છે ત્યારે ઓલ ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ, સોશિયલ મીડિયાની દુનિયામાં હું જે તોરણિયાની ધરતીમાં બોલતો હોઉં છું એ જ કરકોલિયાની ધરતીમાં બોલ્યો હોઉં છું. અને ખૂબ ઘણી બધી રીલ્સો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. અને ખાસ કરીને આજે હું જે વસ્તુ બોલ્યો છું ને જે ફેમસ છું છે, કરકોલીયા પણ ફેમસ છું એટલો હું પાછો એમાં ફેમસ થયો છું. મેં પ્રમાણ સાથેની વાતો કીધી હતી કે અત્યારના લોકો એમ કે ભગવાન જેવું કાંઈ છે નહીં. અત્યારના ઘણા બધા લોકો એવું વધારે આગળ વહી ગયા એવું કહે છે કે આ બધી અંધશ્રદ્ધાનો વિષય છે. પણ એક વાત તમને હું જાહેરમાં પડકાર સાથે હર વર્ષે બોલું છું અને ફરીવાર બોલી દઉં કે દૂર નહીં જવાનું, આજની જ રાત, બસ થોડી ઘણી જ વારમાં કરકોલિયાની ધરતીમાં જે દેગ ઉતરે છે એના દર્શન કરી લ્યો એટલે તમારા માટે કાફી છે. કરકોલિયાનો રામદેવજી મહારાજ શું છે ત્યારે કે વાલો લાગે મને એ ઓલા નંદ બાવાનો નેહ જો વાલો લાગે છે, એ નંદ બાવાનો નેહ જો, એ જસોદા માનો વાલો મીઠો ખોલલો, એવા જહોદા માનો વાલો મીઠો ખોલલો, એ વાલો લાગે મને, વાલો લાગે મને, વાલો લાગે છે. જય હો. વાલા લાગે મને, વાલા લાગે મને, વાલા લાગે છે. હે ગાવડીના ગોવાળ જો વાલા લાગે છે, ગાવડીના ગોવાળ જો કામધેનુના વાલા મીઠા દૂધડા એવા કામધેનુના વાલા મીઠા દૂધડા, એ વાલો લાગે મને, વાલો લાગે મને, વાલો લાગે. જય કરકોલિયાના પીર, જય કરકોલિયાના પીર, જય હો. લઈ જાઓ, લઈ જા બાપ, લઈ જાઓ, લઈ જા બાપ. લાખો રૂપિયા એક રાતના લાખો રૂપિયા લઈ પણ આનંદ ન આવે ને, એ આનંદ અહીંયા આવે એનું કારણ એ છે, મોડલ જૂના પણ એવરેજ તો જુઓ. હા હા હા, બબે બીડીઓના ઊંધા થવાડા કઢવે છો ભાઈ, ભાઈ, ભાઈ.
બાપો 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 બાપો.
વાલા લાગે મને રાધાજીના મૌન જો વાલા લાગે છે, એ રાધાજીના મૌન જો એ વણ બોલી વાતું રે અહીંયા મારા વીંધતી એના વણ બોલી વાતું રે અહીંયા મારા વીંધતી, એ વાલો લાગે મને, વાલો લાગે મને, વાલો લાગે છે.
ના હવાજ. હા વિજયભાઈ, ક્યાં ઉસ્તાદ? રાજરળિયામણા માલધારીના નેહજો રાજરળિયામણા. હા ડોક્ટર સાહેબ, રાજરળિયામણા માલધારીના નેહજો એ ગોવાળણું ના વાલા લીપેલા આંગણા, એવા ગોવાળણું ના વાલા લીપેલા આંગણા. એ વાલો લાગે મને, વાલો લાગે મને, વાલો લાગે છે. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. હમ અને કરકોલીયા માટે બે શબ્દમાં મારે કહેવું હોય તો શું કહેવાનું મન થાય? આટલું બધી બહોળી સંખ્યામાં માનવ મેરામણ ઉમટ્યા છે ત્યારે આજનો ઉત્સવ, આજનો આનંદ કરકોલિયાની ધરતીમાં કેવો લાગે છે? ત્યારે કરકોલિયામાં હોનાનો સૂરજ ઉગ્યો રે, ઉગી ગયો, ઉગી ગયો બાપ, ઉગી ગયો, ઉગી. કરકોલિયામાં હોનાનો સૂરજ ઉગ્યો રે. એ બાબા રામદેવજી રે પૂજાય, બાબા રામદેવજી એ પૂજાય. કરકોલિયામાં હોનાનો સૂરજ ઉગ્યો રે, કરકોલિયામાં હોનાનો સૂરજ ઉગ્યો રે.
જય હો, જય હો.
ક્યાં વાત હે. હર જગ્યાએ પ્રોગ્રામ હોય તો કલાકાર ગાતા હોય ને બધા સાંભળતા હોય. અહીંયા તમે જુઓ, માતાઓ બહેનો પણ કડતાળોનો તાલ આપે, તાળીઓનો તાલ આપે છે. મારા વડીલો નાચી રહ્યા છે ત્યારે શું કહેવાનું મન થાય વિજયભાઈ? નર નારી ભેળા થયા કરકોલીયા મારે, એ નર નારી ભેળા થયા કરકોલીયા મારે, એ સખિયું આનંદ મંગલ ગાય, સખિયું આનંદ મંગલ ગાય, કરકોલિયામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. એ કરકોલિયામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. જય રણુજાવાળા, જય રણુજાવાળા. દુનિયાના તમામ ખૂણામાં વયું જવાની છૂટ છાપ મારા ને તમારા પાસે. સનાતન ધર્મની જ્યાં જોતું ફડાકા મારે છે. હું રોજના માટે કહું છું, જેના ભરોસે જેના વિશ્વાસથી હું તમે બેઠા છે, દુનિયામાં એક ભરોસો લઈને બેસી જાજો. મંદિરમાં બેઠેલા રામદેવજી મહારાજ, હું જ્યારે જ્યારે આવ્યો છું ત્યારે કહું છું, ફરીવાર દોહરાવી દઉં કે જ્યાં સુધી મંદિરની માથે ધજા ફડાકા મારે છે ને ત્યાં સુધી મારીને તમારી આબરૂના ધજાગરા નહીં થવા દે. કરકોલિયાનો પીર અહીં બેઠો છે. અને ઘણા એમ કહે કે ભાઈ અમારા આટલા દેવ મોટા છે, અમારા આટલા દેવ મોટા છે. એને બધાને જવાબ દઈ દેજો હવારમાં, એને કે અમારા દેવ છે ને એની મોજમાં હોય. કેવા છે? માણસ માણસનું કીધું, પોતાનો દીકરો પોતાનું કીધું ન કરે. આપણો દેવ કેવો બેઠો છે સાંભળજો. ગીરનો ચારણ રાજભા ગઢવી લખે છે, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. ક્યાં વાત? એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય.
આ સરકારી, આ સરકારી, આ સરકારી. અચ્છા અચ્છા, લ્યો બાબુ, કેવો છે દ્વારકા વાળો? એના ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. એને જો ઠાકરનો જ્યાં આભે લહેરાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. એ એ ને જો ઠાકરનો જ્યાં આભે લહેરાય, મારા કરકોલિયાના પીરની વાત જ નો થાય. બાપો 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 બાપો. મીઠુડી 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 એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેસા દીઠા મેસા. ભાગશાળી ચારણનો ભીમરાણાને દેહુર ધાંધણિયાનો ડોલરિયો દે. ભાગશાળી ચારણનો ભીમરાણાને દેહુર ધાંધણિયાનો ડોલરિયો દે. એ અવતારી જન્મી જ્યાં મોગલવાઈ, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. જય મોગલ, જય મોગલ. એ અવતારી જન્મી જ્યાં મોગલવાય, મારા દ્વારકાના દેવની વાત જ નો થાય. અરે દસમા જ્યોતિર્લિંગ જ્યાં ડાજો છે શિવ, જેની કૃપા થઈ છે જગમાં હરજીવ. દસમા લિંગ જ્યાં ગાઢો છે શિવ, જેની કૃપાથી છે જગમાં હરજીવ. એ નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. એ નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. એ તોરણિયાના પીરની વાત જ નો થાય, એ તોરણિયાના પીરની વાત જ. બોલ રામદેવજી મહારાજ કી, દ્વારિકાધીશ કી, સત સનાતન.